એક નજર કરીએ આજના નેશનલ ન્યૂઝ પર. વાત કરું તો અબોલા જીવના વફાદારીનો વિડીયો એક વાયરલ થયો છે, જેમાં મિત્રની અંતિમ વિધિમાં જોડાયો પોપટ અને નનામી સાથે છેક સુધી તે રહ્યો હતો. વાત જાણે એમ છે કે માણસ કરતાં પ્રાણીઓ વફાદાર હોય છે. તેના અસંખ્ય કિસ્સાઓ સામે આવતા હોય છે, જેમાં માણસ ફરી જાય છે, પરંતુ અબોલા જીવ એકવાર જો સ્નેહ લગાવે તો આ જીવન યાદ રાખે છે. ત્યારે અબોલા પક્ષી અને માનવ વચ્ચેના લાગણીસભર સંબંધોનો અનોખો કિસ્સો આપણી સમક્ષ આવ્યો છે, જેમાં પંચમહાલના એક શખ્સે પોપટને પાળીને તેને મિત્ર બનાવ્યો હતો. ત્યારે શખ્સના મોત પર પોપટ તેની અંતિમ યાત્રામાં જોડાયો હતો. એટલું જ નહીં, તે અંતિમ યાત્રામાં મિત્રની નનામી સાથે જોવા મળ્યો હતો. તેમજ નનામી સાથે જ રહેલા પોપટે મિત્ર સાથે અંતિમ ફેરા ફર્યાનો અજીબોગરીબ કિસ્સો હાલ ચર્ચામાં આવ્યો છે. ત્યારે ઘોઘંબાના ધનેશ્વરના મુવાડી ગામની આ ઘટના છે, જેમાં નરેશ પરમાર નામના યુવાનનું મૃત્યુ થતાં તેમની અંતિમ યાત્રામાં તેનો પાળતુ પોપટ જોડાયો હતો. જેમાં નવાઈની વાત તો એ છે કે પાલકના મોત પર પોપટના આંખમાં આંસુ હતા. આંસુ સાથે પોપટ તેના પાલકની અંતિમ વિધિમાં જોડાયો હતો. ત્યારે મૃતક નરેશ પરમારનું માત્ર 17 વર્ષ વયે આકસ્મિક મૃત્યુ થયા, જે ગઈકાલે તેની અંતિમ યાત્રામાં યોજાઈ હતી. નરેશ પોતે દરરોજ પોતાના પિતા સાથે મંદિરે જતો હતો, જ્યાં મંદિર બહાર પક્ષીઓના દાણા નાખી પાણી પીવડાવતો હતો. તે દરરોજ નિત્યક્રમ હોય મંદિરે ચણ ખાવા આવતા પક્ષીઓ અને એક પોપટ સાથે ખૂબ જ આત્મીયતાનો સંબંધ તેમની સાથે કેળવાઈ ગયો હતો, જેથી નરેશના મોત પર પોપટ પણ દુઃખી થયો હતો. ત્યારે અબોલા પોપટે અંતિમ ઘડી સુધી મિત્રતા નિભાવી હતી અને ડાઘુઓએ પોપટને ભગાડવાનો પ્રયત્ન તો કર્યો હતો, પરંતુ તેમ છતાં મિત્રની ચિતા શાંત પડ્યા સુધી પોપટ સ્મશાનમાં જ રહ્યો હતો. હાલ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
બીજા સમાચારની વાત કરું તો ભાજપના ધારાસભ્યએ શિવસેના નેતા પર કર્યું ફાયરિંગ, કહ્યું કે હા, મેં જ ગોળી મારી છે, કોઈ પસ્તાવો નથી તે વાતનો. મહારાષ્ટ્રમાં જમીનની લડાઈ બાદ બે શાસક પક્ષોના નેતાઓ વચ્ચે વિવાદ એટલો વધી ગયો કે એક ધારાસભ્યએ બીજા નેતાને ગોળી મારી દીધી. આરોપી ભાજપના ધારાસભ્ય ગણપત ગાયકવાડે પોલીસ સ્ટેશનની અંદર શિંદે જૂથના શિવસેનાના નેતા મહેશ ગાયકવાડ પર 5 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. મામલો જાણે એમ છે કે ઉલ્હાસનગરનો છે, જ્યાં હિલલાઇન પોલીસ સ્ટેશનની અંદર ફાયરિંગ આ ઘટના બની હતી. પોલીસે જણાવ્યું કે આરોપી ધારાસભ્યની ધરપકડ કરવામાં આવી છે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી દેવેન્દ્ર ફડણવીસે આ ઘટનાની ઉચ્ચ સ્તરીય તપાસના આદેશ આપ્યા છે. ધરપકડ કરાયેલા ભાજપના ધારાસભ્ય ગણપત ગાયકવાડને મેડિકલ તપાસ માટે પોલીસ સ્ટેશનની બહાર લાવવામાં આવી રહ્યા છે. આજે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આ ઘટનાના સંદર્ભમાં ગાયકવાડ સહિત 3 લોકોની ધરપકડ કરવામાં આવી છે.
ડીસીપી સુધાકર પાઠકે કહ્યું છે કે 6 લોકો સામે કેસ નોંધવામાં આવ્યો છે, જેમાંથી 3ની ધરપકડ કરવામાં આવી છે. અન્ય 3ની શોધખોળ ચાલુ છે. એફઆઈઆરમાં આઈપીએસ અને આર્મ્સ એક્ટની કલમો લગાવવામાં આવી છે. એડિશનલ પોલીસ કમિશનર દત્તાત્રેય શિંદેએ મીડિયાને જણાવ્યું હતું કે શુક્રવારે રાત્રે ઉલ્લાસનગર વિસ્તારમાં હિલલાઇન પોલીસ સ્ટેશનમાં વરિષ્ઠ નિરીક્ષકની ચેમ્બરની અંદર ભાજપના કલ્યાણ ધારાસભ્ય ગણપત ગાયકવાડે કલ્યાણ શિવસેના પ્રમુખ મહેશ ગાયકવાડ પર ગોળીબાર કર્યો હતો. તેમની ધરપકડ પહેલા ગણપત ગાયકવાડે એક ન્યૂઝ ચેનલને જણાવ્યું હતું કે તેમના પુત્રને પોલીસ સ્ટેશનમાં મારવામાં આવી રહ્યો હતો, તેથી તેણે ગોળીબાર કર્યો. તેમણે આરોપ લગાવ્યો કે મુખ્યમંત્રી એકનાથ શિંદે મહારાષ્ટ્રમાં ગુનેગારોનું સામ્રાજ્ય સ્થાપિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. મહેશ ગાયકવાડને પહેલા સ્થાનિક મીરા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ તેમની તબિયત બગડતા તેમને થાણેથી જ્યુપિટર હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. શિવસેનાના કલ્યાણ એકમના પ્રભારી ગોપાલે કહ્યું કે તેમનું ઓપરેશન સફળ રહ્યું હતું. એડિશનલ સીપી શિંદેના જણાવ્યા અનુસાર ગણપત ગાયકવાડનો પુત્ર જમીન વિવાદની ફરિયાદ નોંધાવવા પોલીસ સ્ટેશન આવ્યો હતો, ત્યારે મહેશ ગાયકવાડે તેના લોકો સાથે ત્યાં પહોંચ્યા હતા. બાદમાં ગણપત ગાયકવાડ પણ પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. અધિકારીના જણાવ્યા મુજબ ધારાસભ્ય અને શિવસેનાના નેતા વચ્ચેની બોલાચાલી દરમિયાન ગણપત ગાયકવાડે વરિષ્ઠ નિરીક્ષકની ચેમ્બરની અંદર મહેશ ગાયકવાડ પર કથિત રીતે ગોળીબાર કર્યો હતો, જેમાં તે અને તેના સાથીદારો ઇજાગ્રસ્ત થયા હતા. ગણપત ગાયકવાડે એક ન્યૂઝ ચેનલ સાથે વાત કરતા એમ પણ કહ્યું હતું કે હા, મેં તેને મારી જાતે ગોળી મારી છે. મને કોઈ અફસોસ નથી. મારા પુત્રને પોલીસ સ્ટેશનની અંદર પોલીસની સામે માર મારવામાં આવ્યો તો હું શું કરીશ? તેણે દાવો કર્યો કે તેણે 5 રાઉન્ડ ફાયરિંગ કર્યું છે. ભાજપના ધારાસભ્યએ આરોપ લગાવ્યો કે મુખ્યમંત્રી એકનાથ શિંદે મહારાષ્ટ્રમાં ગુનેગારોનું સામ્રાજ્ય બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ભાજપ અને શિંદેની આગેવાની હેઠળ શિવસેના મહારાષ્ટ્રમાં સત્તાધારી ગઠબંધનનો ભાગ છે.
જી, આગળ વાત કરું તો વલસાડની વાત કરીએ તો વલસાડના તિથલ રોડ પર વિચિત્ર એક બનાવ બન્યો છે, જેમાં અડધા જ કલાકના અંતરે બે લોકો મોતને ભેટ્યા છે, જેનું કારણ છે હાર્ટ એટેક. રાજ્યમાં દિવસે ને દિવસે હાર્ટ એટેકના બનાવો વધી રહ્યા છે. આ બધાની વચ્ચે વલસાડમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. વાત જાણે એમ છે કે વલસાડમાં એક જ દિવસે બે વ્યક્તિના હાર્ટ એટેકના કારણે મોત થયા છે, જેમાં વલસાડના તિથલ રોડ એક જ દિવસમાં એક રોડ ઉપર બે લોકોના હાર્ટ એટેકથી ગણતરીની મિનિટોમાં જ નિધન થયા છે.
જેમાં 51 વર્ષીય વ્યક્તિ ઘરેથી નોકરી જવા નીકળ્યા ત્યારે તિથલ રોડ ઉપર હાર્ટ એટેકથી તેનું નિધન થયું હતું. તો આ જ રસ્તા પર ગણતરીની મિનિટોમાં એક આરટીઓ કચેરીને પણ હાર્ટ એટેક આવતા મોત થયું છે. જેમાં વલસાડના તિથલ રોડ ઉપર એક જ દિવસમાં અને એક જ રોડ પર, એટલે કે તિથલ રોડ પર બે લોકોના હાર્ટ એટેકથી નિધન થયા છે. પ્રથમ બનાવમાં વલસાડના તિથલ રોડ પર બે ચાલતા જતા 51 વર્ષીય રાજેશ સિંઘ નામના વ્યક્તિને હાર્ટ એટેક આવ્યો હતો. જ્યારે તેમની પ્રાથમિક વિગતો જણાવો તો પ્રાથમિક વિગત મુજબ મૃતક ચાલતા ચાલતા ઘરથી નીકળ્યો હતો ત્યારે હાર્ટ એટેક આવતા જ તેઓ રસ્તા પર ઢળી પડતા સ્થાનિકોએ હોસ્પિટલમાં તેને ખસેડ્યો હતો. જોકે હોસ્પિટલમાં હાજર તબીબે રાજેશ સિંઘને મૃત જાહેર કર્યો હતો. તો બીજી બાજુ વાત કરું તો વલસાડના તિથલ રોડ ઉપર હાર્ટ એટેકના બીજો બનાવ સામે આવ્યો છે. જે બીજા બનાવમાં એવું છે કે તિથલ રોડના 500 મીટરના અંતરે જ અડધા કલાકમાં બીજો એક બનાવ બન્યો હતો. જેની વિગત એમ છે કે વલસાડ આરટીઓના કર્મચારી 30 વર્ષીય જીમિત રાવલનું એટેક આવતા મોત થયું છે. તિથલ રોડ ઉપર તેમને હાર્ટ એટેક આવતા તાત્કાલિક સારવાર અર્થે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં તેમણે ખસેડવામાં આવ્યો હતો. જોકે કસ્તુરબા હોસ્પિટલ દ્વારા તેણે મૃત જાહેર કરવામાં આવ્યો હતો.
આગળ વાત કરું તો લગ્ન પહેલા દ્વારકા જઈ રહેલા યુવક યુવતીના કરુણ મોત નીપજ્યા. ધુમ્મસના કારણે થયો હતો અકસ્માત. લીંબડીમાં પણ બસનો થયો હતો અકસ્માત. આપણે ત્યાં એક પંક્તિ છે કે ન જાણ્યું જાનકીનાથને કાલે સવારે શું થવાનું. આવી જ બે ઘટનાઓ ગુજરાતમાં સામે આવતા શોકનો માહોલ છવાયો છે. રાજ્યમાં વધતા જતા માર્ગ અકસ્માતના બનાવો વચ્ચે એક દર્દનાક અકસ્માતની ઘટના સામે આવી છે. રાજ્યના બે અલગ અલગ અકસ્માતમાં કુલ 4 લોકોના મોત નીપજ્યા છે. વિગતો મુજબ સુરેન્દ્રનગર અમદાવાદ નેશનલ હાઈવે પર બંધ પડેલા ડમ્પર પાછળ ટ્રાવેલ્સ બસ અથડાતા 2 લોકોના મોત થયા તો 15થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ તરફ જામનગર દ્વારકા રોડ પર અકસ્માતમાં પણ 2 લોકોના મોત નીપજ્યા છે. લગ્ન પહેલા દ્વારકા જઈ રહેલ યુવક યુવતીની કાર ધુમ્મસના કારણે પુલ નીચે ખાબકતા મોત થયું છે. બંધ પડેલા ડમ્પર પાછળ ટ્રાવેલ્સ બસ અથડાતા 2 લોકોના મોત નીપજ્યા છે. રાજ્યના સુરેન્દ્રનગર અમદાવાદ નેશનલ હાઈવે પર અકસ્માતમાં 2ના મોત થવાનું સામે આવ્યું છે. વિગતો મુજબ સુરેન્દ્રનગર અમદાવાદ નેશનલ હાઈવે પર બંધ પડેલા ડમ્પર પાછળ ટ્રાવેલ્સ બસ અથડાઈ હતી. આ ટક્કર એટલી ભયાનક હતી કે આ અકસ્માતમાં 2 વ્યક્તિઓના મોત થયા હતા. આ તરફ આ અકસ્માતમાં 15થી વધુ લોકો ઇજાગ્રસ્ત બનતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક વિગતો મુજબ આ અકસ્માત જનશાળી ગામના પાટિયા પાસે બન્યો હતો. ઘટનાને લઈ પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. લગ્ન ન થઈ શક્યા, પ્રેમ અમર થઈ ગયો. આ તરફ જામનગર દ્વારકા રોડ પર અકસ્માતમાં પણ 2 લોકોના મોત થયા છે. અહીં સ્થિતિ એવી બની કે યુવક યુવતીના લગ્ન ન થઈ શક્યા.
વિગતો મુજબ જે યુવક યુવતીના 2 મહિના બાદ લગ્ન થવાના હતા તેઓ
તે ન થઈ શક્યા હતા, પણ તેમનો પ્રેમ અમર થઈ ગયો હતો. આ વિગત એમ છે કે યુવક યુવતીના 2 મહિના બાદ લગ્ન થવાના હતા. તેઓ પરિવાર સાથે દ્વારકા જવા નીકળ્યા હતા. આ દરમિયાન ધુમ્મસના કારણે કાર પુલ નીચે ખાબકતા યુવક યુવતીનું મૃત્યુ થયું છે, જેમાં દ્વારકા જઈ રહેલા પરિવારના સભ્યોને લીંબડી નજીક અકસ્માત નડતા યુવક યુવતીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. તો આ ઘટનાને લઈ પોલીસે ઘટના સ્થળે પહોંચી અને કાર્યવાહી હાથ ધરી છે.
આગળ વાત કરું તો પૂર્વ નાયબ વડાપ્રધાન એલ.કે. અડવાણીને કરાશે ભારત રત્નથી સન્માનિત, પીએમ મોદીએ જાણકારી આપી હતી. લોકસભા ચૂંટણી પહેલા એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને કહ્યું કે ભાજપ નેતા લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે તેઓ અયોધ્યા રામ મંદિર આંદોલનના સક્રિય નેતા રહી ચૂક્યા છે. 2009થી લોકસભા ચૂંટણીમાં બીજેપી તરફથી પીએમ પર ઉમેદવાર હતા. ભારતીય જનતા પાર્ટીના નેતા અને દેશના પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન આપવામાં આવશે. આની જાહેરાત કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે તેઓ આપણા સમયના સૌથી આદરણીય રાજનેતાઓમાંથી એક છે. ભારતના વિકાસમાં તેમનું યોગદાન વિસ્મરણીય છે. તેમના જીવનની શરૂઆતના પાયાના સ્તરે કામ કરવાથી લઈને આપણા નાયબ વડાપ્રધાન તરીકે દેશની સેવા કરવા સુધીની છે.
જી, આગળ વાત કરું તો તેમણે દેશના ગૃહમંત્રી અને માહિતી અને પ્રસારણ મંત્રી તરીકે પણ પોતાની ઓળખ બનાવી છે. તેમના સંસદીય હસ્તક્ષેપ હંમેશા અનુકરણીય અને સમૃદ્ધ આંતરદૃષ્ટિથી ભરેલા રહ્યા છે. ત્યારે આગળ વાત કરું ક્રાઇમની, તો ક્રાઇમ બ્રાન્ચની ટીમ બીજી વાર નોટિસ આપવા સીએમ કેજરીવાલના ઘરે પહોંચી હતી, જેમાં વિધાયકોને ખરીદવાના આરોપો પર પુરાવાની માંગણી કરવામાં આવી છે. આ વાત એમ છે કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની મુશ્કેલીઓ ઓછી થવાનું નામ લેતી જ નથી, કારણ કે હવે એકવાર ફરીથી આમ આદમી પાર્ટીના વિધેયકોને ખરીદવાના આરોપીઓની તપાસ માટે ક્રાઇમ બ્રાન્ચના એસીપી કેજરીવાલને નોટિસ આપવા માટે તેમના ઘરે પહોંચ્યા હતા, પરંતુ મુખ્યમંત્રી આવાસ પર હાજર અધિકારીઓ પોલીસની નોટિસ લેવા માટે તૈયાર જ નથી. જેમાં ક્રાઇમ બ્રાન્ચના સૂત્રોના જણાવ્યા મુજબ અરવિંદ કેજરીવાલના ઘરે એસીપી ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચી છે, પરંતુ સીએમ ઓફિસ નોટિસ લેવા માટે તૈયાર જ નથી. ત્યારે જ્યારે ક્રાઇમ બ્રાન્ચ કેજરીવાલને પર્સનલથી નોટિસ આપવા માંગે છે અને તેમની જ રિસીવિંગ ઈચ્છે છે, તો બીજી બાજુ દિલ્હી સીએમઓને સૂત્રો મુજબ સીએમ ઓફિસ નોટિસ સ્વીકારવામાં તૈયાર છે, પરંતુ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ રિસીવિંગ સીએમ ઓફિસને આપવા તૈયાર જ નથી. તો આમ આદમી પાર્ટીનો દાવો એ છે કે પોલીસ ફક્ત સીએમની છબી બગાડવા જ માંગે છે. અત્રે નોંધનીય એ છે કે અરવિંદ કેજરીવાલે આરોપ લગાવ્યો છે કે ભાજપ પાર્ટી તેમના વિધેયકોની ખરીદવાની કોશિશ કરી રહી છે.
ત્યારે આ બાબતે કેજરીવાલનું કહેવું એ છે કે 21 વિધાયકોની તોડવાની યોજના છે. આ મામલે 7નો સંપર્ક પણ કરવામાં આવ્યો છે અને શુક્રવારે પણ આ ટીમ પહોંચી હતી. અત્રે જણાવવાનું કે સીએમ કેજરીવાલના ઘરે શુક્રવારે સાંજે પણ નોટિસ લઈને ટીમ પહોંચી હતી, પરંતુ સીએમ આવાસ પર હાજર અધિકારીઓએ નોટિસ લેવાની ના પાડી દીધી હતી. ત્યારબાદ પોલીસ અધિકારીઓ નોટિસ આપ્યા વગર જ રવાના થઈ ગયા હતા અને પ્રેસ કોન્ફરન્સ કરીને આરોપ લગાવવામાં આવ્યા હતા.
દિલ્હી સરકારમાં પીડબ્લ્યુડી મંત્રીએ અતિશીએ એક પ્રેસ કોન્ફરન્સ કરીને આરોપ લગાવ્યો હતો કે ભાજપ આમ આદમી પાર્ટીના ધારાસભ્યને 25-25 કરોડ રૂપિયાની ઓફર આપી રહી છે, તેમના ધારાસભ્યને તોડવાની કોશિશ કરાઈ છે. જો કે ભાજપે આમ આદમી પાર્ટીના આ આરોપને ફગાવ્યા હતા. સૂત્રોને માનીએ તો આ મામલે દિલ્હી પોલીસ ક્રાઇમ બ્રાન્ચ અતિશીને પણ નોટિસ મોકલી શકે છે. સીએમ કેજરીવાલે પણ ભાજપ પર આકરા પ્રહારો કરી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ X પર એક લાંબી લચક પોસ્ટ કરીને દાવો કર્યો હતો કે ભાજપ દિલ્હીમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્યને તોડવાની કોશિશ કરે છે. તાજેતરમાં ભાજપે અમારા દિલ્હીના 4 એમએલએને સંપર્ક કર્યો હતો અને કહ્યું કે થોડા દિવસ બાદ કેજરીવાલની ધરપકડ કરી લઈશું, ત્યારબાદ એમએલએઝને તોડીશું. 21 વિધાયકો સાથે વાત થઈ છે અને બાકી બચેલા વિધાયકો સાથે પણ વાત કરી રહ્યા છીએ. આ સાથે જ એમ પણ જણાવ્યું હતું કે અમારા તમામ ધારાસભ્યોએ ભાજપની ઓફર ફગાવી દીધી છે. ભાજપે પોલીસ ફરિયાદ કરી. આતિશી અને કેજરીવાલના આ આરોપો વિરુદ્ધ પ્રદેશ ભાજપ ટીમે 30 જાન્યુઆરીના રોજ દિલ્હી પોલીસની ક્રાઇમ બ્રાન્ચના સીપીની મુલાકાત કરીને ફરિયાદ દાખલ કરી હતી. ભાજપે આપ ધારાસભ્યને ભાજપ દ્વારા લાલચ આપવાના કથિત ખોટા આરોપીને એસટીઆઈ તપાસ કરવાની માંગણી કરી હતી.
આ સાથે જ વાત કરું તો ભાજપનું પ્રતિનિધિ મંડળ છે એ પોતાની ફરિયાદમાં પીપલ્સ રિપ્રેઝન્ટેશન એક્ટ હેઠળ કેટલાક સંદર્ભ પણ આપ્યા હતા. આગળ સુરતની વાત કરું તો હચમચાવી દે એવી ઘટના આપણી સમક્ષ આવી છે, જેમાં પિતાના ટ્રેક્ટર નીચે કચડાઈ જતા 5 વર્ષના માસૂમનું પુત્રનું મોત નીપજ્યું છે. આ વાત જાણે એમ છે કે સુરતના વેસુ વિસ્તારમાં હચમચાવનારી ઘટના બની છે. અહીં એક ટ્રેક્ટર ચાલક પિતાએ પોતાના જ 5 વર્ષના માસૂમ બાળક પર ટ્રેક્ટર ચડાવી દીધું હતું, ત્યારે ટ્રેક્ટરના ભારે ભરખમ ટાયર નીચે કચડાઈ જવાથી બાળકનું મોત નીપજ્યું છે. મૂળ મધ્યપ્રદેશનો વતની સુરેશ મુનિયા સુરતના વિસ્તારમાં બાંધકામ સાઇટ પર ટ્રેક્ટર લઈ મજૂરી કામ કરે છે, ત્યારે સુરેશ સાથે તેની પત્ની પણ મજૂરી કરે છે. આ શ્રમિક પરિવાર બાંધકામ સાઇટ પર બાંધકામ સાઇટ પર જ રહેતો હતો અને શ્રમિક દંપતી મજૂરી કામ દરમિયાન એ પોતાના બાળકને પણ સાથે રાખતું હતું. ત્યારે સુરેશ તેની પત્ની અને 5 વર્ષના પુત્ર વિષ્ણુને લઈ વેસુની એક સોસાયટીમાં મજૂરી માટે ટ્રેક્ટર પર હતા. ત્યારે મજૂરી કામ ટ્રેક્ટર પર આ શ્રમિક પરિવાર પરત ફરી રહ્યો હતો, ત્યારે સુરેશ ટ્રેક્ટર ચલાવતો હતો અને તેની પત્ની તથા 5 વર્ષનો વિષ્ણુ પાછળ બેઠા હતા. ત્યારે અચાનક સુરેશે ટ્રેક્ટરની બ્રેક મારતા વિષ્ણુ નીચે પડી ગયો હતો અને તેની પર ટ્રેક્ટરના ટાયર ફરી વળ્યા હતા. આ ભારે ટાયર નીચે કચડાઈ જતા વિષ્ણુ લોહી લુહાણ થઈ ગયો હતો. આ માસૂમ વિષ્ણુની આવી હાલત જોઈ દંપતી બે બાળકું બની ગયું હતું. આ દંપતી તાત્કાલિક વિષ્ણુને નજીકની ખાનગી હોસ્પિટલમાં દોડી ગયું હતું અને સારવાર મળે તે પહેલાં જ વિષ્ણુનું મોત નીપજ્યું હતું. ત્યારે એકના એક પુત્રનું પિતાના જ ટ્રેક્ટરના નીચે આવી જવાથી મોત નીપજતા પરિવારમાં શોકનો ગરકાવ થઈ ગયો હતો. જે ઘટના અંગે જાણ થતાં વેસુ પોલીસે હોસ્પિટલ પહોંચી બાળકના મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો અને અકસ્માતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી.
જી, આગળ વાત કરું તો લીંબડી બગોદરા હાઈવે પર લક્ઝરી બસ અને ડમ્પર વચ્ચે અકસ્માતમાં 2 લોકોના મોત નીપજ્યા છે અને 20 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. લીંબડી બગોદરા હાઈવે પર જનશાળી ગામના પાટિયા પાસે અકસ્માત થતાં 2 લોકોના મોત થયા હતા, જ્યારે 20થી વધુ લોકો ઘાયલ થયા હતા. અમદાવાદ ગ્રામ્યના બંધ પડેલ પથ્થર ભરેલા ડમ્પર પાછળ ખાનગી લક્ઝરી બસ ઘૂસી જતા આ અકસ્માત સર્જાયો હતો. અમદાવાદ રાજકોટ હાઈવે પર બગોદરા નજીક આવેલા જનશાળી ગામના પાટિયા પાસે અકસ્માત સર્જાયો હતો. બંધ પડેલા પથ્થર ભરેલા ડમ્પર પાછળ ખાનગી લક્ઝરી બસ ઘૂસી જતા 2 લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે 20 લોકો ઘાયલ થયા હતા. બનાવની જાણ થતાં જ અમદાવાદ ગ્રામ્યની બગોદરા, ફેદરા, લીંબડી, વટામણ સહિતની 5થી વધુ 108 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઘાયલોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર ખાનગી લક્ઝરી બસ જામનગરથી અમદાવાદ આવતી હતી. આ દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો જોરદાર હતો કે બસનો આગળનો ભાગ ડમ્પર સાથે ટકરાતા તૂટી ગયો હતો. હાઈવે પર પથ્થર ભરેલા બંધ ડમ્પરને લક્ઝરીનો ચાલક જોઈ શક્યો ન હતો, જેને કારણે આ ગંભીર અકસ્માત સર્જાયો હતો. બનાવની જાણ થતાં જ મોટી સંખ્યામાં સ્થાનિકો તેમજ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે લક્ઝરી કારના ચાલક સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી. આગળ વાત કરું તો સમુદ્રનું ગૂગલ મેપ ઇન્ડિયન નેવીમાં સામેલ છે. આઈએનએસ સંધાયક દરિયાની માર્ગોને બનાવશે સરળ. આજે વિશાખાપટ્ટનમમાં ઇન્ડિયન નેવીમાં આઈએનએસ સંધાયકને સામેલ કરવામાં આવ્યું છે. ઇન્ડિયન નેવીના ચીફ એડમિરલ આર હરિકુમારે વિશાખાપટ્ટનમમાં નેવી ડોકયાર્ડ ખાતે આઈએનએસ કમિશનિંગ સમારોહને સંબોધિત કર્યો હતો. આ દરમિયાન તેમણે કહ્યું કે નૌકાદળ ઉભરતા ભારતની સેવામાં સંતુલિત આત્મનિર્ભર બળને સાવધાનીપૂર્વક તૈયાર કરવા માટે સમર્પિત છે.
નેવી ચીફ કુમારે કહ્યું કે અમે ઉભરતા ભારતની સેવામાં સાવધાનીપૂર્વક એક સંતુલિત આત્મનિર્ભર બળ તૈયાર કરી રહ્યા છીએ. આઈએનએસ સંધાયકના કમિશનિંગ સમારોહમાં ભાગ લેવા માટે રક્ષામંત્રી રાજનાથસિંહ વિશાખાપટ્ટનમ પહોંચ્યા હતા. તેમણે તેમનું નેવી ચીફે સ્વાગત કર્યું હતું. સમારોહમાં ઉપસ્થિત લોકોને સંબોધિત કરતા નેવી ચીફે કહ્યું કે કમિશનિંગ સમારોહ માટે રક્ષામંત્રી અમારી વચ્ચે હોવું એ સૌભાગ્યની વાત છે. તેમણે કહ્યું કે સંધાયક, જેનો શાબ્દિક અર્થ થાય છે વિશેષ શોધ કરનાર, હકીકતમાં ચાર અત્યાધુનિક સર્વેક્ષણ જહાજોના વિશાળ વર્ગમાં પ્રથમ જહાજ માટે આ યોગ્ય નામ છે. તેમણે કહ્યું કે આ યોજનાના આપણી સરકાર અને નેવી દ્વારા સમુદ્રમાં કામ કરવાની શ્રેષ્ઠ જરૂરિયાતના વધતા મહત્વને ઉજાગર કરે છે.
આગળ વાત કરું તો સમુદ્રમાં ગૂગલ મેપનું કામ કરશે સંધ્યાયક. નેવી ચીફે કહ્યું છે કે આપણે બધા જાણીએ છીએ કે સમુદ્રમાં નકશો અથવા ચાર્ટ કેટલો મહત્વપૂર્ણ રહેલો છે, કારણ કે ગૂગલ મેપ અથવા સીરી જેવી કોઈ મોબાઈલ એપ્લિકેશન નથી જે આપણને આપણા ગંતવ્ય સુધી લઈ જાય. તેથી આપણે સંધાયક જેવા સર્વેક્ષણ જહાજો દ્વારા બનાવેલ ચાર્ટ અને નકશાની જરૂર છે. તે માત્ર નેવીના જહાજો માટે જ નહીં, પરંતુ વ્યાપારી જહાજો માટે પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે માર્ગને સંભવ અને સરળ બનાવે છે. ત્યારે તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ જહાજોની પ્રાથમિક ભૂમિકા બંદરો અને બંદરોના સંપૂર્ણ પાયે દરિયાઈ અને ઊંડા પાણીના હાઇડ્રોગ્રાફિક સર્વેક્ષણો કરવાનું રહેશે. આ ઉપરાંત આકસ્મિક સંજોગોમાં જહાજોનો હોસ્પિટલ જહાજો તરીકે પણ ઉપયોગ કરી શકાય છે, કારણ કે મિશન સાગરનો તેમણે ઉલ્લેખ કર્યો છે અને નેવી ચીફે મિશન માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દ્રષ્ટિકોણનો પણ ઉલ્લેખ કર્યો હતો. એનો અર્થ ક્ષેત્રમાં તમામ લોકો માટે સુરક્ષા અને વિકાસનો છે. આ સભાને સંબોધિત કરતા તેમણે કહ્યું હતું કે આપણા વડાપ્રધાનના મોટા દૃષ્ટિકોણના અનુસંધાનમાં જહાજ મહાસાગરોમાં મિત્રો અને ભાગીદારોને હાઇડ્રોગ્રાફિક સહાય પૂરી પાડશે. ત્યારે ઉત્તર પ્રદેશની વાત કરું આગળ તો ઉત્તર પ્રદેશમાં મહિલા જજે સરકારી આવાસે ગળે ફાંસો ખાધો છે, જેથી પોલીસ દોડતી થઈ છે.
આગળ વાત કરું તો ઉત્તર પ્રદેશના બદાયુંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી રહી છે. આજે સવારે મહિલા જજ જ્યોત્સના રાયનો મૃતદેહ સરકારી આવાસમાં લટકતો મળી આવ્યો હતો. આ ઘટનાની માહિતી મળતા પોલીસ પ્રશાસનમાં ખળભળાટ મચી ગયો હતો. ડીએમડીએસપીએ
જી, આ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા, પણ એની મળતી માહિતી મુજબ માહિતી જણાવતો મહિલા જજ પાસેથી એક સુસાઇડ not પણ મળી આવી હતી. જો કે હજુ સુસાઇડ not અંગે કોઈ ખુલાસો કરવામાં આવ્યો નથી, પરંતુ ફોરેન્સિક ટીમ અને ડોગ સ્ક્વોડને ઘટના સ્થળે બોલાવવામાં આવ્યા હતા અને આ ઘટના અંગે અધિકારીઓ કંઈ પણ કહેવાથી બચી રહ્યા છે. નિવાસસ્થાનના કર્મચારીઓએ કરી પોલીસને જાણ, જેમાં તેમણે જાણ કરી હતી કે સવારે નિવાસસ્થાનના કર્મચારીઓએ જજ જ્યોત્સના જ્યોત્સના રાયની લાશ લટકતી જોઈ હતી. પછી તેઓએ પોલીસ અને અન્ય જજોને જાણ કરી હતી. આ પછી જિલ્લા ન્યાયાધીશ, ડીએમ, એસએસપી, સિટી એસપી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. મઉ જિલ્લાની રહેવાસી હતી જ્યોત્સના. આ ઘટનાની સૂચના મળતા જ ફોરેન્સિક ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આ મામલાની તપાસ કરવામાં આવી રહી છે. કહેવામાં આવી રહ્યું છે કે જ્યોત્સના મૂળ રૂપે મઉ જિલ્લાની રહેવાસી હતી. તે બદાયુમાં સિવિલ જજ જુનિયર ડિવિઝનની મુનસિફ મેજિસ્ટ્રેટ હતી. આ સાથે આજના સાથે વધુ અપડેટ સાથે જોડાયેલા રહો Maa News લાઈવ સાથે. નમસ્કાર.